નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. Delhi દારૂ નીતિ કૌભાંડમાં કેજરીવાલને જામીનને લઈને આજે સુનાવણી. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને આખરે જામીન આપ્યા. ED બાદ CBI કેસમાં પણ કેજરીવાલને જામીન મળ્યા છે. 5 સપ્ટેમ્બરે સુપ્રીમ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો. ધરપકડમાં નિયમનું ઉલ્લંઘન નહીં થતું તેવું JusticeSuryaKant જણાવ્યું છે. સુપ્રીમ કોર્ટે કેજરીવાલની ધરપકડને સંવૈધાનિક ગણાવી. 177 દિવસ બાદ જેલ બહાર આવવાનો રસ્તો સાફ થયો છે. વધુ જાણકારી આપી રહ્યા છે સહયોગી વિજય દેસાઈ. વિજય, આખરે જે જામીન અરજી હતી તેના પર સુનાવણી થઈ અને ધરપકડ જે સંવૈધાનિક ગણાવી ત્યારબાદ જામીન મળ્યા છે. કેટલાય સમયથી જામીન માટેની તજવીજ તો ચાલી જ રહી હતી, પરંતુ આખરે મળ્યા ખરા.
બિલકુલ, 177 દિવસ બાદ હવે અરવિંદ કેજરીવાલ છે તે જેલ મુક્ત થશે. દિલ્હીની જે કથિત દારૂ નીતિ કૌભાંડ નીતિમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદથી તેઓ સૌપ્રથમ ઈડીના દ્વારા નોંધાયેલા કેસની અંદર જેલમાં હતા, પરંતુ ઈડીના કેસમાં તેમને અગાઉ જામીન સુપ્રીમ કોર્ટે આપી દીધા હતા, પરંતુ સીબીઆઈએ તેમની ધરપકડ કરી હતી. એ ધરપકડની અંદર છે તેમની જામીન અરજી છે તે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહી હતી, જેના અંગે 5 સપ્ટેમ્બરે સુપ્રીમ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો. પરંતુ અત્યારે શરતી જામીન છે તે 10 લાખના બોન્ડ ઉપર આપવામાં આવે છે, જેની અંદર અરવિંદ કેજરીવાલ આ કેસને લઈને કોઈપણ પ્રકારની સાર્વજનિક ટિપ્પણી પણ નહીં કરી શકે, ઉપરાંત તેઓ ઓફિસ પણ નહીં જઈ શકે અને કોઈપણ પ્રકારની ફાઇલ પર સહી નહીં કરી શકે. એટલે કે આ શરતી જામીન છે તે મંજૂર થયા છે, એટલે અરવિંદ કેજરીવાલ 177 દિવસ બાદ છે જેલ મુક્ત થવાનો તેમનો રસ્તો આજે મોકળો થઈ ગયો છે. પરંતુ આજે ચુકાદાનો ટાઈમિંગ છે ઘણો મહત્વનો માનવામાં આવી રહ્યો છે, કારણ કે એક તરફ હરિયાણામાં આજથી જ ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ થઈ રહ્યા છે, તો બીજી તરફ દિલ્હીમાં જે રાષ્ટ્રપતિ શાસનની સુગુગાહટ જે ભાજપ દ્વારા ચાલી રહી હતી એ હવે અરવિંદ કેજરીવાલ જામીન મુક્ત થવાને કારણે કદાચ આગામી સમયમાં નવી રાજનીતિક સમીકરણ છે તે પણ જોવા મળી શકે છે. પરંતુ જે પ્રકારે આજે કેજરીવાલને જે જામીન મળ્યા છે તેના કારણે અત્યારે આમ આદમી પાર્ટીમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. 177 દિવસ બાદ આખરે હવે તેઓ જેલ બહાર નીકળશે.
के रूप में उनकी भूमिका को नकारा नहीं।
नेचुरल सी बात है, क्योंकि देखिए वैसे भी मैं तो बार बार यही बात कहता रहा हूं कि एक काल्पनिक सार्वजनिक शराब घोटाले को बना करके आपने हमारे सारे नेताओं को अंदर रखा, चाहे मनीष जी हों, संजय जी हों, अरविंद जी हों। आखिरकार सर्वोच्च न्यायालय से न्याय मिली, हमारे नेता सारे बाहर आए और भाजपा के सारे अरमान अब धूमिल हो जाएंगे।
पेंडिंग थी और आज बेल ग्रांट कर दी गई है और ये आज बहुत बड़ा राहत का दिन है। माननीय मुख्यमंत्री पिछले 5 महीने से जेल में थे। जिस तरीके से हम लोग बार बार ये कह रहे थे कि भी इस केस के अंदर कुछ भी नहीं है और CBI की एंट्री तो हुई उस टाइम पे थी जब ED के अंदर बेल हो चुकी थी, तो आज सर्वोच्च न्यायालय ने बेल ग्रांट कर दी है। जहां तक अरेस्ट वाले मैटर में है, उसमें दोनों जजेस के अलग अलग व्यूज आए हैं, उसके बारे में जब ऑर्डर्स आ जाएगा मैं कमेंट करूंगा। लेकिन आज राहत का दिन है Delhi वालों के लिए भी, Delhi की जनता के लिए भी, आम आदमी पार्टी के लिए भी।
शर्तें सर, शर्त क्या क्या रखे गए हैं कोर्ट की तरफ से?
विशेष कोई शर्त नहीं है, रूटीन की शर्तें हैं। जिस तरीके से CBI के मैटर्स में कोई जनरल कमेंट्स नहीं कर पाएंगे क्योंकि कोर्ट में मैटर सबजुडिस है। बाकी कोर्ट्स की जब भी कॉल आएगी, जब भी हियरिंग होगी, माननीय मुख्यमंत्री जी को पेश होना पड़ेगा।
चुनावी सभा कर सकते हैं मुख्यमंत्री रहते हुए फैसला,
इस तरह का कोई बैन नहीं है, इस तरह का कोई बैन नहीं है। प्रचार भी कर पाएंगे, माननीय मुख्यमंत्री अपने तरीके से जो उनकी जिम्मेवारी है उसको निभा पाएंगे।
यानी हरियाणा में अरविंद।